હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મેન્દ્ર પારજીયા. એક્ટિવ ક્લાસીસ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત કરું છું. અગાઉ આપણે પ્રકરણ એક અને પ્રકરણ બેની ચર્ચા કરી ચૂક્યા છીએ. તો આજે પ્રકરણ નંબર ત્રણ, કમ્પ્યુટરના ઘટકો. કમ્પ્યુટરના ઘટકો વિશેની માહિતી આ ચેપ્ટરમાં આપણે લેવાની છે. તો જોઈએ કે કમ્પ્યુટરના ઘટકો. તો કમ્પ્યુટરના ઘટકોમાં એક ઇનપુટ ડિવાઇસ, બીજું છે પ્રોસેસિંગ યુનિટ, સ્ટોરેજ યુનિટ અને આઉટપુટ ડિવાઇસ. તો અગાઉ આપણે પ્રકરણમાં ઇનપુટ ડિવાઇસ અને આઉટપુટ ડિવાઇસ વિશેની ચર્ચા કરી ચૂક્યા છીએ, જેમાં ઇનપુટ ડિવાઇસ keyboard, mouse વગેરેની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ. આઉટપુટ ડિવાઇસમાં મોનિટર, પ્રિન્ટર વગેરેની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. તો આજે આપણે આ ચેપ્ટરની અંદર એક પ્રોસેસિંગ યુનિટ અને સ્ટોરેજ યુનિટની ચર્ચા કરીશું. પ્રોસેસિંગ યુનિટ યુનિટમાં સીપીયુ, સીપીયુમાં control unit, arithmetic and logic unit અને મેમરી, અને સ્ટોરેજ યુનિટમાં પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. પ્રાઇમરીના મેમરીમાં રેમ અને રોમ, હવે સેકન્ડરી મેમરીમાં હાર્ડ ડિસ્ક, ડીવીડી, સીડી અને ફ્લેશ ડ્રાઈવ. તો આ બધાનો ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છે.
ચેનલને લાઇક કરો મિત્રો. દરેક અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં.
તો સૌપ્રથમ જોઈએ પ્રોસેસિંગ યુનિટ. પ્રોસેસિંગ યુનિટમાં C P U. Processing unit C P U. સીપીયુનું પૂરું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. ખાસ યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે, સીપીયુનું પૂરું નામ જણાવો, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. અને બીજા ઇલેક્ટ્રોનિક્સ ઘટકો ધરાવે છે, જેની મદદથી સીપીયુ પ્રોગ્રામ પ્રમાણે પ્રોસેસિંગ કરી આઉટપુટ તૈયાર કરે છે. કમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ સીપીયુ કરે છે. તેને કમ્પ્યુટરનું મગજ કહે છે. આ પણ એકવાર પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે કે કમ્પ્યુટરને ખાલી જગ્યા કહેવાય છે. કમ્પ્યુટરને મગજ કહે છે સીપીયુને. પ્રોગ્રામની મદદથી તે ઇનપુટ પર પ્રોસેસિંગ કરી આઉટપુટ આપે છે. ઇનપુટ ડિવાઇસ પાસેથી ડેટા અને સૂચનાઓ મળીએ શું કરવાનું છે, કેવી રીતે કરવાનું છે અને કયા યુનિટમાં કામ થશે તેનો નિર્ણય સીપીયુ કરી લે છે અને તે પ્રમાણે સીપીયુ જે તે યુનિટ્સના સંદેશા મોકલે છે. ડેટા પ્રોસેસ થઈ જાય પછી સીપીયુ માહિતી તૈયાર કરે છે અને આ માહિતી આઉટપુટ યુનિટ મારફતે દર્શાવાય છે. તો સૌપ્રથમ તો સીપીયુ છે તે ઇનપુટ લે છે અને તેના ઉપર પ્રોસેસિંગ કરી આઉટપુટ આપને આપે છે, બરાબર છે. તો સીપીયુના મુખ્ય ત્રણ ઘટકો છે.
પેલું સીયુ. સીયુ એટલે કંટ્રોલ યુનિટ. સીયુનું પૂરું નામ શું છે? Control unit. બીજું છે એએલયુ, એટલે કે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. આ ફૂલ ફોર્મ પણ યાદ રાખવું, એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. અને ત્રીજું છે મેમરી. તો આપણે પેલું જોઈએ સીયુ એટલે કે કંટ્રોલ યુનિટ. કંટ્રોલ યુનિટ કોમ્પ્યુટરની અંદર થતી બધી જ ક્રિયાઓનું સંચાલન કરે છે. કંટ્રોલ શું કરે છે કે જે કોમ્પ્યુટરની અંદર બધી જ ક્રિયાઓનું સંચાલન કરે છે, તે ડેટાને આવન જાવનનું સંકલન કરી પ્રોસેસિંગ અને સ્ટોરેજને નિયંત્રણ કરે છે. શું કરે છે? પ્રોસેસિંગ અને સ્ટોરેજને નિયંત્રણ કરે છે. ઇનપુટ ડિવાઇસ પાસેથી કંટ્રોલ યુનિટ ડેટા મેળવે છે. ઇનપુટ ડિવાઇસ હોય એનાથી કંટ્રોલ યુનિટ ડેટા મેળવે છે અને તેને મેમરીમાં મોકલે છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટ ડેટાને એએલયુમાં મોકલે છે. પહેલાં શું થાય કે ઇનપુટ ડિવાઇસ છે એ કંટ્રોલ યુનિટ ડેટા મેળવે છે, ત્યાર પછી તેને મેમરીમાં મોકલે છે. મેમરીમાંથી કંટ્રોલ યુનિટ એએલયુમાં મોકલે છે, એરિથમેટિક એન્ડ લોજિક યુનિટમાં, અને ડેટા પ્રોસેસ કરવા અને માહિતી તૈયાર કરવા જરૂરી કમાન્ડ એએલયુને આપે છે. કંટ્રોલ યુનિટ એટલે કે એએલયુ પાસેથી પરિણામ મેળવે છે અને ફરીથી તે મેમરીમાં મોકલે છે અને અંતે તે આઉટપુટ ડિવાઇસને મોકલી આપે છે. તો અહીં જો આપણે ડાયાગ્રામ જોઈએ કે અહીં આપણે ઇનપુટ સાધનો છે. આપણે કોઈ પણ ઇનપુટ કર્યો, કોઈ પણ ડેટા ઇનપુટ કર્યો, તો એમાં પહેલાં કંટ્રોલ યુનિટ લે છે. કંટ્રોલ યુનિટ છે એ મેમરીમાં મોકલે છે. પછી મેમરી પાસે શું થાય છે? તે કંટ્રોલ યુનિટને મોકલે છે અને આ કંટ્રોલ યુનિટ એએલયુ પાસે મોકલે છે. પાછું એ એએલયુ રે કંટ્રોલ યુનિટને મોકલે છે અને અંતમાં છેલ્લે તે અહીંયા આઉટપુટ સાધન મળે છે. જો મિત્રો, ફરીથી સમજાવું તમને, આપણે કોઈ પણ ડેટા ઇનપુટ કરી, બરાબર છે? ઇનપુટ ડેટા કરે કોણ લે છે? Control unit. Control unit પ્રક્રિયા કરીને પછી મોકલે છે મેમરીને, બરાબર છે? મેમરીમાં પ્રોસેસ થઈ ગયા બાદ પછી મેમરી પાછું કોને આપે છે? કંટ્રોલ યુનિટને. પછી કંટ્રોલ યુનિટ છે એ પછી મોકલે છે એએલયુને. ગાણિતિક કે સંકેતોનો એવો કોઈપણ કાર્ય કરવા માટે એએલયુને મોકલે છે. ત્યાર પછી તે પ્રોસેસ થઈ તે પાછું કંટ્રોલ યુનિટ પાસે આવે છે અને છેલ્લે અંતમાં અહીં આઉટપુટ મળે છે. તો આ રીતે આખું સીપીયુની અંદર કાર્ય થતું હોય છે. મેમરીમાં ડેટાના સંગ્રહનું નિયંત્રણ પણ કંટ્રોલ યુનિટ જ કરે છે, કે મેમરી હોય એમાં ડેટાનો સંગ્રહ કોણ કરે છે? કંટ્રોલ યુનિટ જ કરે છે. બીજું છે એએલયુ, એટલે કે એરિથમેટિક એન્ડ લોજિક યુનિટ. આ ખાસ પૂરું નામ યાદ રાખવું, પરીક્ષામાં પૂછાય છે અવારનવાર. ગણિત અને તર્કને લગતા બધા જ કામ એએલયુ દ્વારા થાય છે.
સીયુ પ્રથમ મેમરીમાંથી માહિતી મેળવે છે, એટલે કે કંટ્રોલ યુનિટ રહ્યું પ્રથમ મેમરીમાંથી માહિતી મેળવે છે અને પછી તેને કાર્ય કરવા માટે એએલયુને મોકલી આપે છે. એએલયુ પ્રોસેસિંગ કરી પરિણામ મેમરીને મોકલે છે. બરાબર છે? આ રીતે છે. પહેલાં શું કરે કે સીયુ છે એ પ્રથમ મેમરીમાંથી માહિતી મેળવે છે, પછી કાર્ય કરવા માટે એએલયુને આપે છે, પછી આ એએલયુ પ્રોસેસિંગ કરી મેમરીને મોકલી દે છે. અહીં આપણે જોઈએ કે એએલયુના કાર્યો કેવા હોય. એએલયુના ગાણિતિક કાર્યો પાંચ વત્તા પાંચ એટલે દસ, છ માઇનસ ચાર એટલે બે, એંસી ગુણ્યા બે એટલે એકસો સાઠ, એટલે આ એએલયુના કાર્યો છે. હવે એના એએલયુના તર્કના કાર્યો, તર્ક એટલે વીસ, પેલું ઉદાહરણ શું છે કે વીસ ગ્રેટર ધેન ચાલીસ એ ખોટું છે. નીચે જો સાઠ લેસ ધેન સો એ ખરું છે. એટલે એનો તર્ક છે કે કયું ખોટું છે અને કયું સાચું છે તે એએલયુનું કાર્ય છે. પછી એએલયુ એ કોઈ વિધાન ખરું છે કે ખોટું તે જણાવે છે. કોઈ પણ ખરું કે વિધાન ખોટું હોય તે એએલયુ કરી આપે છે. ઉદાહરણ આપણે નીચે જોઈએ કે દસ વત્તા વીસ બરાબર ચાલીસ, તો દસ વત્તા વીસ બરાબર તો કેટલો થાય? ત્રીસ થાય, તો એ ખોટું છે. નીચે આપ્યું ત્રીસ ગુણ્યા વીસ બરાબર છસો, એ સાચું છે. તો આ એએલયુનું કાર્ય છે. ગાણિતિક કાર્ય હોય તે બધું જ કાર્ય શું કરે? એએલયુ કરે છે, એરોથમેટિક એન્ડ લોજિક યુનિટ. બરાબર છે? તો હવે આગળ જોઈએ મેમરી. ત્રીજું છે મેમરી. તો મેમરી કંટ્રોલ યુનિટ પાસેથી ડેટા મેળવે છે. મેમરી કોની પાસેથી ડેટા મેળવે છે? કંટ્રોલ યુનિટ પાસેથી, અને તે સંગ્રહે છે. સીયુ એટલે કે કંટ્રોલ યુનિટ પછી આ ડેટા પ્રોસેસિંગ અને આઉટપુટ તૈયાર કરવા માટે એએલયુને મોકલે છે. આ આઉટપુટ મેળવીને સીયુ સંગ્રહવા માટે મેમરીને મોકલે છે. સીયુ પછી મેમરીને આઉટપુટ ડિવાઇસને આઉટપુટ કરવા માટેની સૂચના આપી દે છે. જો અહીં નીચે ડાયાગ્રામ આપી, અગાઉ આપણે જોઈ જ ઇનપુટ ડિવાઇસ, બરાબર છે. પછી લે છે કંટ્રોલ યુનિટ પાસે, તે પછી મેમરીને મોકલે છે, પછી એએલયુને ગાણિતિક કાર્ય, પછી તે આ હું આપી દે છે કંટ્રોલ યુનિટને, છેલ્લે આઉટપુટ ડિવાઇસને. બરાબર છે? આ છે સીપીયુનું કાર્ય. ત્યાર પછી જોઈએ સ્ટોરેજ યુનિટ, એટલે કે સ્ટોરેજ યુનિટ એટલે કે સંગ્રહ યુનિટ. સ્ટોરેજમાં મુખ્ય બે પ્રકાર, પહેલું તો પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. આમાંથી ઘણા અવારનવાર પ્રશ્ન પૂછાતા હોય છે, એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો. પ્રાઇમરી મેમરીમાં રેમ અને રોમ બે જ આવશે, જ્યારે સેકન્ડરી મેમરીમાં હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી અને યુએસબી ફ્લેશ ડ્રાઈવ. પ્રાઇમરીમાં બે, રેમ અને રોમ બે જ, સેકન્ડરીમાં ચાર, હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી અને યુએસબી.
ત્યાર પછી છે computer મેમરીના બે પ્રકાર છે, પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. તો પહેલાં આપણે જોઈ પ્રાઇમરી મેમરી. પ્રાઇમરી મેમરીને મેઇન મેમરી અથવા ઇન્ટરનલ મેમરી તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રાઇમરી મેમરીને કઈ મેમરી? મેઇન મેમરી અને ઇન્ટરનલ મેમરી તરીકે પણ ઓળખવામાં આવે છે. કમ્પ્યુટરની પ્રાઇમરી મેમરી અસંખ્ય સેલ્સની બનેલી હોય છે. દરેક સેલમાં માહિતીનો એક અંશ હોય છે. દરેક સેલને એક સંખ્યા વડે ઓળખવામાં આવે છે. તે સેલનું એડ્રેસ કહેવાય છે. તે આખું સેલ હોય કે સેલને આખે શું કહેવાય? સેલનું એડ્રેસ એ એ રીતે ઓળખવામાં આવે છે. પ્રાઇમરી મેમરી પ્રાઇમરી મેમરી બે પ્રકારની, રેમ અને રોમ. તો પહેલાં આપણે જોઈ રેમ. રેમ એટલે રેન્ડમ એસેસ મેમરી. પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન, રેમનું પૂરું નામ રેન્ડમ એસેસ મેમરી. ખાસ યાદ રાખજો મિત્રો, સ્પેલિંગ સાથે સાથે જોતા જાજો, રેન્ડમ એસેસ મેમરી. રેમમાં ડેટા, પ્રોગ્રામ તથા માહિતી વીજ ધબકારા એટલે કે ઇલેક્ટ્રિક પલ્સના સ્વરૂપમાં સંગ્રહાય છે. આથી જ્યાં સુધી કમ્પ્યુટરને વીજ પ્રવાહ મળતો રહેશે ત્યાં સુધી રેમ બધું જ સંગ્રહાયેલું રહે છે. જો વીજ પ્રવાહ બંધ થઈ જાય અથવા તમે ભૂલથી કમ્પ્યુટરને બંધ કરી દો તો રેમમાં સંગ્રહ થયેલો ડેટા ગુમાવશો. તમે ફરીથી computer ચાલુ કરો તો પણ ગુમાવેલો ડેટા ફરી મેળવી શકાતો નથી. આમ રેમ એ અસ્થાયી મેમરી છે. તો રેમ એ કેવી મેમરી છે? અસ્થાયી. ધારો કે આપણે કોમ્પ્યુટરમાં આપણે કોઈ પણ કાર્ય કરી છે, જ્યાં જ્યાં સુધી કોમ્પ્યુટરમાં વીજ પ્રવાહ મળતો રહેશે ત્યાં સુધી રેમ છે તે બધું જ સંગ્રહશે. જો કદાચ વીજ પ્રવાહ બંધ થઈ જાય અથવા તો તમે ભૂલથી કોમ્પ્યુટરને બંધ કરી દો તો જેટલો રેમમાં સંગ્રહાયેલો ડેટા છે તે વહી જશે, ગુમાવશે. આથી એને કહેવાય છે રેમ એ અસ્થાયી મેમરી છે. કેવી છે? રેમ એ અસ્થાયી મેમરી છે. આ ખાસ યાદ રાખવું. રેમ રેમમાં માહિતી સંગ્રહ માટે બિટ્સ એટલે કે બાઇનરી ડિજિટ, આપણે જાણીએ છીએ બાઇનરી ડિજિટ બે, જીરો અને એક નો ઉપયોગ થાય છે. આમ બીટમાં માત્ર બે અંકો હોય છે, જીરો અથવા એક. માત્ર બે જ અંકોના ઉપયોગ કરનારી આ રીતને બાઇનરી સિસ્ટમ કહે છે. તો કે કોને કહેવાય બાઇનરી સિસ્ટમ? માત્ર બે જ અંકો, જીરો અને એક. તો આવી આ સિસ્ટમને બાઇનરી સિસ્ટમ કહે છે. બાઇનરી ભાષાને દ્વિઅંકી નંબર પદ્ધતિ પણ કહેવાય છે. તેનું બીજું નામ શું છે? દ્વિઅંક નંબર પદ્ધતિ.
બાઇનરી નંબર સિસ્ટમમાં વપરાતા એકમ. તો આપણે જોઈએ કે બાઇનરી નંબરમાં કયા કયા એકમો વપરાય છે. તો જોઈએ નીચે, એક બીટ એટલે કે જીરો અથવા તો વન બાઇનરી છે. ચાર બીટ્સ એટલે કે એક નિબલ. આઠ બીટ્સનો સમૂહ થાય એટલે એક બાઇટ કહેવાય. જો બાઇટનો સ્પેલિંગ યાદ રાખજો, બીટ્સ અને બાઇટ. આઠ બીટ્સ એટલે એક byte, B Y T E. હવે આવા એક હજાર ને ચોવીસ બાઇટ્સ થાય ત્યારે એક કેબી, કેબી એટલે કે કિલો બાઇટ. એક હજાર ચોવીસ કેબી તો એક એમબી, એમબી એટલે મેગાબાઇટ. એક હજાર ચોવીસ એમબી તો એક જીબી એટલે કે એક ગીગાબાઇટ. એક હજાર ચોવીસ જીબી તો એક ટીબી, ટીબી એટલે ટેરાબાઇટ. એક હજાર ચોવીસ ટીબી એટલે એક પીબી એટલે કે પેરાબાઇટ. તો આ મિત્રો આ ખાસ પાકું કરજો કે એક હજાર ચોવીસ બાઇટ્સ એટલે એક કેબી થાય. હવે આપણે ઉલટેથી જોઈએ તો એક હજાર ચોવીસ ટીબી હોય તો એક પેરાબાઇટ, એક હજાર ચોવીસ જીબી એક ટીબી, એક હજાર ચોવીસ એમબી એક જીબી, એક હજાર ચોવીસ કેબી એક એમબી, એક હજાર ચોવીસ બાઇટ તો એક કેબી, આઠ બીટ્સ એટલે એક બાઇટ, ચાર બીટ્સ એટલે એક નિબલ, એક બીટ્સ એટલે કે જીરો અને એક. તો આ ક્રમ છે, આ નંબર સિસ્ટમ યાદ રાખજો. બધી જ પરીક્ષામાં, કોઈ પણ પરીક્ષામાં આમાંથી એક પ્રશ્ન હોય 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 જ છે, સો ટકા હોય છે, બરાબર છે. એટલે આ ખાસ યાદ રાખવા. હવે ત્યાર પછી જોઈએ ઇમ્પોર્ટન્સ not, બરાબર છે. computer એક અક્ષર સ્ટોર કરવા માટે એક બાઇટ જેટલી જગ્યા રોકે છે. તે computer માં કોઈ પણ એક અક્ષર સ્ટોર કરવો હોય તો કેટલા બાઇટ જગ્યા રોકે છે? એક બાઇટ. computer માં દરેક અક્ષરને એક નંબર આપેલો હોય છે, જેને એએસસીઆઈ વેલ્યુ કહે છે. computer માં દરેક અક્ષર છે એને એક નંબર આપેલો હોય છે, જેને એએસસીઆઈ વેલ્યુ કહે છે. તો એ એએસસીઆઈનું પૂરું નામ શું છે કે American Standard Code for Information Interchange. American Standard Code for inter Information Interchange, બરાબર છે. ત્યાર પછીનો મુદ્દો છે એએસસીઆઈ વેલ્યુ જીરોથી બસો પંચાવન સુધી હોય છે. કુલ એએસસીમાં બસો ને છપ્પન હોય છે. વેલ્યુ કહીએ તો જીરોથી પંચ બસો ને પંચાવન, કુલ કહીએ તો બસો છપ્પન, કારણ કે બસો પંચાવન અંક અને જીરો એટલે બસો છપ્પન ટોટલ થશે. ત્યાર પછી computer બાઇનરી સિવાય ઓક્ટલ તથા હેક્ઝાડેસિમલનો ભાષા પણ સમજે છે. computer એ ઓક્ટલ, ઓક્ટલ એમાં જેમાં જીરોથી સાત નંબરનો સમાવેશ થાય છે અને હેક્ઝાડેસિમલ એમાં જીરોથી ઓથી એફ સુધી ભાષાનો સમજે છે. ત્યાર પછી છે હવે આપણે જોઈએ રોમ. રેમ એટલે આપણે અગાઉ જોઈએ રીડ Random access memory. હવે આ છે રોમ. રોમ એટલે read only memory. Read only memory પૂરું નામ ખાસ યાદ રાખજો મિત્રો. આ બધા જ પૂરા નામનો એક વિડીયો હું ફરીથી બનાવીશ કે જે જે મહત્ત્વના જે પૂરા નામ હોય, જેમ કે આ રોમનું પૂરું નામ શું છે કે રીડ ઓનલી મેમરી. આ પરીક્ષામાં અવારનવાર પૂછાતા જ હોય છે, પૂરા નામ એકાદો ક્વેશ્ચન હોય જ છે. તો આ રોમ એટલે કે રીડ ઓનલી મેમરી. computer ચલાવવા માટે મદદરૂપ થતા બધા જ પ્રોગ્રામ અને સોફ્ટવેર રોમમાં સંગ્રહાય છે. રોમમાં સંગ્રહ થયેલી માહિતી માત્ર વાંચી શકાય છે, તેને બદલી શકાતી નથી. તમે કોમ્પ્યુટરને સ્વિચ ઓફ કરો ત્યારે પણ આ મેમરી ઉડી જતી નથી. આથી કોમ્પ્યુટરની રીડ ઓનલી મેમરી એ સ્થાયી મેમરી છે. તો રેમ રોમ એ શું છે? સ્થાયી છે. જ્યારે RAM R A M R A M A અસ્થાયી મેમરી છે, જ્યારે ROM R O M ROM એ સ્થાયી મેમરી છે. આ યાદ બેનો ડિફરન્સ રાખો. આર એ એમ અસ્થાયી મેમરી, આર ઓ એમ સ્થાયી મેમરી, બરાબર છે. હવે આગળ જોઈ સેકન્ડરી મેમરી. પ્રાઇમરી મેમરી આપણે જોઈ ચૂક્યા, હવે સેકન્ડરી મેમરી. સેકન્ડરી મેમરીને એક્સટર્નલ મેમરી પણ કહેવાય છે. તમે જાણો છો કે રેમ એ અસ્થાયી મેમરી છે. computer બંધ કરતાં જ તે ઉડી જાય છે. હવે કેટલીક માહિતીનો કાયમી સંગ્રહ કરવા તમને જરૂર છે, તો આવી માહિતીનો સંગ્રહ કરવા સેકન્ડરી મેમરી થઈ શકે છે. સેકન્ડરી મેમરીના મુખ્ય ચાર પ્રકાર છે: હાર્ડ ડિસ્ક, સીડી, ડીવીડી અને યુએસબી ફ્લેશ ડ્રાઈવ. તો આપણે દરેકનો એક એક ડીપમાં ચર્ચા કરીએ. તો પહેલું છે હાર્ડ ડિસ્ક. હાર્ડ ડિસ્ક એ નાની ચુંબકીય ડિસ્ક છે. તેને એક મજબૂત બોક્સમાં ગોઠવેલી હોય છે. અહીં તમે જોઈ શકો છો હાર્ડ ડિસ્કનો ફોટો. અહીં જો બધા ભાગના નામ આપેલા છે હાર્ડ ડિસ્કની અંદર, તો base casting, spindle, slider holder, actuator arm, આ બધા જે છે એ આપણે કાંઈ યાદ રાખવાની જરૂર નથી. આ તો માત્ર જાણકારી માટે છે. આ એકય નામ ક્યાંય પૂછાશે નહીં, બરાબર છે. ત્યાર પછી આ બોક્સને હાર્ડ ડ્રાઈવ કહે છે. આ હાર્ડ ડ્રાઈવને સીપીયુ બોક્સમાં ગોઠવેલી હોય છે. computer સૂચના મુજબ હાર્ડ ડિસ્ક પરનું લખાણ વાંચી શકે છે અને તેના પર લખી શકે છે. કોમ્પ્યુટરને બંધ કરીએ તો પણ હાર્ડ ડિસ્કમાંથી સંગ્રહ કરેલી માહિતી ભૂંસાતી નથી. આથી હાર્ડ ડિસ્કને સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ કહેવાય છે. હાર્ડ ડિસ્ક કેવું છે? સ્થાયી સ્ટોરેજ ડિવાઇસ. ત્યાર પછી જોઈએ આપણે સીડી. સીડીનું પૂરું નામ છે કોમ્પેક્ટ ડિસ્ક. ડેટા વાંચવા તથા લખવા માટે સીડીનો ઉપયોગ થાય છે. સીડી પર ડેટા લખવા વાંચવા માટે કોમ્પ્યુટરમાં વિશેષ સીડી ડ્રાઈવ આવેલું હોય છે, બરાબર છે, આપણે બધા જાણીએ છીએ. તો આ સીડીના ત્રણ પ્રકાર છે, જોઈએ.
પેલું સીડી રોમ એટલે કે compact disc read only memory. આપણે અગાઉ જોયું રોમ એટલે કે રીડ ઓનલી મેમરી. તો આમાં શું હોય છે સીડી રોમમાં? તો તમે ડેટા વાંચી શકો છો અથવા સામગ્રી જેવી કે સંગીત, ગીતો, કોઈપણ ડેટા સંભાળી શકો. આવી સીડીમાં લખેલા ડેટામાં તમે કોઈ જ ફેરફાર કરી શકતા નથી. આ એવી સીડી છે કે આપણે એમાં કોઈ જ ફેરફાર કરી શકતા નથી. બીજું છે સીડીઆર એટલે કોમ્પેક્ટ ડિસ્ક રિકવ રિકરેબલ, બરાબર, રિકોર્ડેબલ. આ કોરી સીડી છે, તેના પર તમે માત્ર એકવાર ડેટા લખી અથવા તો સેવ કરી શકો છો. તેના પર ડેટા લખવા અને સેવ કરવા માટે તમને સીડી રોની ડ્રાઈવની જરૂર પડે છે, બરાબર છે. પેલું હતું સીડી રોમ, એમાં આપણે માત્ર ડેટા વાંચી શકીએ અને સામ કોઈ પણ અંદર ડેટા હોય, સંગીત કે ગીતો એ આપણે સાંભળી શકીએ અને એમાં કાંઈ ફેરફાર કરી શકતા નહીં. બીજું છે સીડીઆર, એ કોરી સીડી હોય છે, તેમાં આપણે એકવાર ડેટા લખી સેવ કરી શકીએ છીએ, બરાબર છે. હવે ત્રીજું જોઈએ, ત્રીજું છે સીડી રો એટલે કે કોમ્પેક્ટ ડિસ્ક રીરાઇટેબલ. આ પ્રકારની સીડી ભૂંસી શકાય તેવી હોય છે. તેના પર તમે અનેક વાર ડેટા લખી અને સેવ કરી શકો છો. આ માટે તમારે વિશેષ સીડી રોની ડ્રાઈવ જરૂર પડતી નથી. તમે એકવાર સીડી રો રહી લઈ લો, તેમાં આપણે ગમે તેટલી વાર ડેટા નાખી શકીએ છીએ, સેવ કરી શકીએ છીએ, એમાંથી ડિલીટ પણ કરી શકીએ છીએ. ત્યાર પછી એ ત્રીજો ડીવીડી. ડીવીડીનું પૂરું નામ છે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક અથવા તો ડિજિટલ વિડીયો ડિસ્ક. જો મિત્રો, ઘણી વખત પરીક્ષામાં ડીવીડીનું ફૂલ ફોર્મ પૂછાતું હોય છે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક અને ઘણી પરીક્ષામાં હોય છે ડિજિટલ વિડીયો ડિસ્ક, બરાબર. આપણે ઓપ્શન ખાસ જોવા, જો બંને આપેલું હોય તો એમાં એ ઓપ્શન હશે કે એ બી બંને, બરાબર. એક જ આપેલું હોય તો ડિજિટલ વિડીયો ડિસ્ક આપેલું હોય અથવા તો ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક આપેલું હોય. આ બંને સાચા છે તેના પૂરા નામ. ડીવીડી સારી ગુણવત્તા સાથે ઘણી વધારે સંગ્રહ ક્ષમતા ધરાવે છે. ડીવીડી અને સીડી દેખાવમાં સરખા હોય છે, પરંતુ ડીવીડીમાં સીડી કરતાં વધારે ડેટાનો સંગ્રહ કરી શકાય છે. ડીવીડીનો ડેટા જોવા માટે તમને ડીવીડી ડ્રાઈવની જરૂર પડે છે, આપણે બધા જાણીએ છીએ. સીડીની જેમ જ સીડીની જેમ જ ડીવીડીના પણ ત્રણ પ્રકાર છે, ડીવીડી રોમ, ડીવીડીઆર અને ડીવીડી રિટાઈવ રીરાઇટેબલ, બરાબર છે. ડીવીડી રોમ એટલે એમાં જે હોય તે વાંચી જ શકો છો. બીજો પ્રકાર છે આર, તેમાં ડેટા નાખી શકો છો પણ પછી એક ફેરફાર કરી શકતા નથી. ત્રીજો પ્રકાર છે ડીવીડી રીરાઇટેબલ, તે એમાં આપણે ઘણી જેટલી વાર ડેટા નાખવા હોય તો ડેટા નાખી શકીએ છીએ અને કાઢી પણ શકીએ છીએ.
ડીવીડી પછી છે U S B flash drive. U S B flash drive એ ઘણું નાનું સ્ટોરેજ માટેનું સાધન છે, જેમાં અનેકવાર ડેટા સંગ્રહી શકાય છે. તે વધારે નાનું, ઝડપી અને વધારે ડેટા સંગ્રહ કરી શકે છે. તેનું વજન ત્રીસ ગ્રામ હોય છે, ત્રીસ ગ્રામ કરતાં પણ ઓછું, અને તેની સંગ્રહ ક્ષમતા બસો ને પાસઠ જીબી, એટલે કે બસો ને પાસઠ જીબી જેટલી હોય છે. વધુમાં વધુ કેટલી હોય છે? બસો ને પાસઠ. અત્યારે માર્કેટમાં એથી પણ વધારે હોઈ શકે છે, બરાબર છે.
ચેનલને લાઇક કરો મિત્રો. દરેક અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં.